મિત્રો, સ્વાગત છે તમારું Gj challenge videoમાં. આજનું ચેલેન્જ video છે, પાંચ દડીઓમાંથી કોઈ પણ એક દડી ગોલ કરશે તેને મળશે ઇનામ. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, મેં પાંચ દડીઓમાંથી એક દડી નોખી છે. હવે વારી છે નવીનની. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. નવીને પાંચ દડીમાંથી એક એક બી દડી ગોલ કરી નથી. હવે વારી છે મહેન્દ્રની. તો હવે વારી છે મહેન્દ્રની. હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. મિત્રો, મહેન્દ્રે પાંચ દડીમાંથી એક પણ દડી ગોલ કરી નથી. તો આજનો આ video તમને પસંદ આવે કોમેન્ટમાં જણાવી દો. આવા અવનવા video જોવા માટે Gj channel like, comment, share અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અવનવા video જોઈ શકો. વન ટુ થ્રી, જય માતાજી.